નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં કરાયેલા જંત્રીના અસહ્ય ભાવ વધારા સામે Deesa શહેર બિલ્ડર એસોસિએશન અને જમીન દલાલ એસોસિએશન દ્વારા વિરોધ દર્શાવી રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા જંત્રીના મુદ્દે લેવાયેલા નિર્ણય સામે Banaskantha જિલ્લા અને Deesa તાલુકાને આર્થિક રીતે ગંભીર નુકસાની થવાની ભીતિ છે. આ જંત્રીના વધારાના મુદ્દે બાંધકામ ક્ષેત્ર તેમજ જમીન અને મકાન ખરીદ વેચાણ સાથે સંકળાયેલા લોકોને સૌથી વધારે અસર થવાની શક્યતા રહેલી છે. Deesa તાલુકામાં લગભગ અંદાજિત 300 જેટલો વધારો થયો છે અને કેટલીક જગ્યાએ તો 500% વધુનો ઉછાળો નોંધાયો છે. આ વધારા સાથે શહેરની એવરેજ જમીનની જંત્રીના ભાવોમાં 250%થી વધુનો વધારો થયો છે. જંત્રીના આકરા નક્કી થયેલા દરોએ રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીઝને મોટો ફટકો લાગવાની આશંકા છે. રાજ્ય સરકારે જંત્રીના દર નક્કી કરવા માટે 18 મહિના લાગ્યા, પરંતુ વાંધા રજૂ કરવા માટે ફક્ત 30થી 60 દિવસનો સમય આપવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. જેથી આ બાબતે બિલ્ડરો અને જમીન દલાલ એસોસિએશન દ્વારા સરદારબાગ આગળથી રેલી યોજી નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ બાબતે Deesa બિલ્ડર એસોસિએશનના પ્રમુખ મુકેશ સોલંકીએ જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતો અને સામાન્ય નાગરિકોને આ પ્રક્રિયાની પૂરતી માહિતી નથી અને જંત્રીના દરો સાયન્ટિફિક રીતે નક્કી થયેલા હોવાનું સ્પષ્ટ જણાય છે. નવા દરો ખેડૂત, મિલકત ખરીદનાર અને સામાન્ય નાગરિકો પર અસહ્ય આર્થિક ભારણ લાવશે. જંત્રીના દરો અંગે મૂંઝવણને લઈ આખી રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીઝમાં ચિંતા છવાઈ ગઈ છે. સમગ્ર લોકોમાં માત્ર ને માત્ર જંત્રીમાં ધરખમ વધારો થયો હોય તે કારણોસર ભયાનક અને ભારે માત્રામાં મકાનોમાં ભાવ વધશે અને તે કારણોસર લોકો મકાનો ખરીદી શકશે નહીં અને લોકોનું મકાન ખરીદવાનું સપનું સપનું જ રહી જશે. તે રીતે મોટા પ્રમાણમાં મંદી આવશે તેવું પણ જણાઈ રહ્યું છે. જેથી રાજ્ય સરકાર પાસે યોગ્ય પગલાં લઈ તારીખ 15/4/2023ના રોજથી જંત્રીમાં ડબલ વધારો કરવામાં આવ્યો હતો અને તે જ અમલમાં આવેલ જંત્રી ચાલુ રાખવા અમારી માંગણી છે. હાલનો જંત્રી દર મનસ્વી રીતે વધાર્યો છે, કારણ કે કેટલાક ગામો કે શહેરોમાં જમીનની માર્કેટ કિંમત કરતા 3થી 4 ગણી જંત્રી વધારે છે. જો ખેડૂતને પોતાની જમીન બચાવી હશે કે સમય આવે તો છોકરાને ભણાવવા માટે કે દીકરા દીકરીના લગ્ન માટે કે દીકરાને ધંધામાં સેટ કરવા માટે જમીન વેચવી હશે તો જમીન વેચી જ નહીં શકે, કારણ કે જમીન વેચવા જશે તો માર્કેટમાં જંત્રીની કિંમત વધારે છે. ઉપરોક્ત કારણોસર અમારો સખત વિરોધ છે. તે જે સરકારે તમામ બાબતોને ધ્યાને લઈ આ જંત્રીનો વધારો દૂર કરવા માંગણી છે.